Shri Krishna, જય માતાજી, જય ગોપાલજી ઠાકર, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ શંભુ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં કંઈક 7:15 કે 7, કેટલા એક્ઝેક્ટ જોઈ લઉં પેલા. આમાં ફ્લેશ લાઇટ સામે આવે. હજી તો 7 વાગ્યા છે અને 7 વાગ્યામાં મારો કાનો જાગી ગયો છે. આમ તો જો કે 6:45 વાગ્યામાં જાગી ગયો છે, પણ 15 મિનિટ તો હજી આપણે એમને એમને બેડમાં રાખ્યા. પણ પછી વધારે એ કે હવે હું રહું છે નહીં, તો આવી ગયા છે મેદાનની રસોડામાં. અને રસોડામાંથી જોઈ લ્યો અત્યારમાં વાસણ બધું બહાર, હમણાં હારી હારીને ઢગલો થશે ત્યાં. અને બાકી મસ્ત મજાનો ચા આપણો અહીંયા ઉકળી ગયો છે. સિયાબેન માટેનું ચૂરમો અહીંયા રેડી છે અને એમનો નાસ્તો ચાલુ છે. અને એમના મમ્મા ગયા છે અનગોર કરવા માટે, તો બસ આવે એમની વેટ છે, એટલે આપણે ચા પાણી ગાળીને ચા પાણી નાસ્તો કરી લઈએ. કેમ સિયા? સિયા હાલો, સીતારામ જય શ્રી કૃષ્ણ કરો પેલા. ચા જ નહીં, સીતારામ જય શ્રી કૃષ્ણ કરો. ચાનું તો નામ ન લેવાય, તા તો એને બધું બીજું ત્રીજું ચોથું પાંચમું યાદ આવવા જ માંડે બધું. હે સિયા, સિયા મમ્માને બોલાવતી આવ જા, કે મમ્મા તા બની ગયો કે જા બોલાવતી આવ. જો ગઈ હો હવે. સારું હાલો તો પેલા હવે ફટાફટથી આપણે છે ને ચા પાણીને ગાળી લઈએ અને કીટલીમાં પેક કરી લઈએ એટલે ઠંડો ન થાય. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ચા પાણી તો આપણો બની ગયો છે, કીટલીમાં ગળાઈ પણ ગયો છે જો કે અહીંયા. અને અત્યારમાં આવી ગયા છે આપણે ચોકડીમાં વાસણ કપડાની, કારણ કે સિયાબેનની એક ફેવરેટ પ્લેસ થઈ ગયું છે અહીંયા રમવાનું. તો બસ હવે મમ મમ ખાવામાં એ કે અહીંયા ઊભા રહીને મને ખવડાવો. તો બસ રોડ ઉપર જે બધા છોકરાઓ ભણવા જાય છે અને ગાડીઓ નીકળે છે ને એન્જોય કર્યા રાખે છે, ગાય ને કૂતરાને નીકળે એને અમારું મમ મમ હાઈલે રાખે. તો બસ અહીંયા બેસીને આપણે એન્જોય કરવાનું છે, એ જે એન્જોય કરે એ વસ્તુને બાકી મજા આવે એવું છે. અત્યારે ઠંડુ વાતાવરણ છે ને, ઘરમાં ગરમી લાગે છે ને, અહીંયા મસ્ત મજાનું એસી કેવું ચાલુ હોય એવું લાગે છે. ના મારી વાલી પણ આવી ગઈ છે. હે સિયા, આમ જો સિયા, સિયા, સિયા આમ જો સિયા, ગીતાબા ક્યાં હોય? ક્યાં હોય ગીતાબા? જો જો હમણાં જોવા જશે. એ આ ન્યા છે, આર્મી આંટી છે ન્યા, જોતો આર્મી આંટી છે ન્યા? હે નથી? શું એક દી
ભીંડાનું શાક ને એક દિવસ રીંગણનો ઓળો. છેલ્લા પેલા રીંગણ ખાઈ લે, પછી ગરમીની સિઝન ચાલુ થઈ જશે, પછી રીંગણનો ઓળો ન ખવાય. પછી બહુ એવું થઈ જાય.
અમારા હજી હવાર પડ્યું છે, ચા પાણી નાસ્તો થાય છે અહીંયા, અને હાંજની રસોઈની અત્યારથી તૈયારી થઈ ગઈ. આવું આવું કોના ઘરમાં થાય છે ને એ જરાક તમે કમેન્ટ્સ કરજો તો એટલે મને ખ્યાલ આવ્યો કે હવારમાં કોની ઘરે ફિક્સ થઈ જાય હાંજનું મેનુ.
આ જે લોકોને જોબ પર જવાનું હોય ને, એના પતિદેવની પરમિશન લઈને રસોઈ બનાવી હોય ને, એ લોકોને થઈ જતું હોય, બાકી તો કોઈ ન થાય ને.
હા,
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની સારી? શું કરવું છે તમારે? ઈ ખાવું છે?
એ આ ખાવું છે.
અરે
આ એક્સિડેન્ટલી આ નીચે પડી ગયું તો હાથમાં લઈને બીજા બધે ક્યાં નાખી એ ઉડેડા લાગે છે. જો જાજા હતા.
બધા અહીંયા જ છે.
હા. અને પછી અમારે બેન બાને એ જો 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 એમ કરવાનું હોય છે.
હાલ અહીંયા હાલ મમ્મા. સિયા.
આપણે પરિક્રમા નથી કરવી, હજી વાર છે દીકરા, પરિક્રમા કરવાની વાર છે હજી, દિવાળી ને દેવ દિવાળી પછી. હા
હા, ઈ પછી કરવાની, એમાં ઈ સમજી ગઈ કે એમ કરવાનું દર્શન જોયું ને.
હા,
હાલ હવે શોર્ટકટ મારી એમ હજી વાર છે એમ કરવાની.
હાલો તો હવે ચા પાણી આપણે પી લઈએ. કા પીવો છે તારે?
સિયા લે.
નથી કેવું એને, નકર પાછી.
ચલો બે ગયા બેનબાની વાગ્યા છે 10 અને બેનબાને અત્યારે આપણે નાસ્તો કરાવતા હતા સવારમાં. ચૂરમું થોડુંક એવું જ ખાધું હતું, એટલે કીધું અત્યારે સુઈ ગઈ હતી ને તો મેં બનાવ્યું તેમના માટે બેસનનું પુડલું ચિલ્લા. તો સિયા દીકરાને મેં બે એન્જોય કરી લીધું છે. તો થોડુંક છે, જો બેનબા ખાઈ લઈએ ને તો અત્યારે ખવડાવી લે, પછી મેં કીધું બપોરની વાત બપોરે કરશું. તો સિયા કેમ હાફ કરી છે બતાવી દેતા બધાને. અરે વાહ, મારો કાનો આપ કરી દે મોઢામાં, આખું કરી દે આપ, પછી વેરી ગુડ કરી દેશે. ચાલ કેમ કરવાનું સિયા? હાફ કરી જાય પછી વેરી ગુડ કેમ કરવાનું Siya? Yes, very good very good. તો બસ અત્યારે બેસનનું પુડલું બનાવી દીધું, ચણાના લોટનું, કીધું ખાઈને તો થોડુંક આવું નાસ્તામાં અલગ કંઈક ટ્રાય કરીએ. અને અત્યારે 10 વાગ્યાની ભૂખમાં આપીએ તો પાછું બપોરે સીધું એ જમવાનું માગે. ઓલું વચ્ચે છે ને પછી કટક કટક બીજો નાસ્તો ખાય ને મખાના ને બીજી બે ત્રણ વસ્તુ છે પણ એનું નામ ન લેવાય, પછી અમારી ચાલુ થઈ જાય એટલા માટે. તો પછી ઘડીએ ને ઘડીએ માગે રાખીને એમાં એનું કંઈ પેટ ભરાય નહીં. તો કીધું આવું કંઈક નવું નવું ટ્રાય કરીએ. એક દિવસ મેં બટેકા પૌવા બનાવવાની કેટલા મસ્ત બનાવ્યા 4 વાગે ઉઠીને તો બટેકા પૌવા મેં ઘરે બનાવીને આપ્યા ને મસ્ત વાળા, તો ન ખાધા. ને પછી બીજે જ દિવસે સરકડીએ ગયા હતા ને તો અહીંયા પૌવા વઘારેલા હતા ને અહીંયા ઈ પૌવા ખાધા. સવારના નાસ્તા નતા ને રવિવારના, તો મેં શનિવારે બપોરે બનાવ્યા હતા, જોરદાર બનાવી દીધા હતા રોંઢે, તો ન ખાધા બેન દીકરાએ. હું માં બેન દીકરાએ, તું મારો દીકરો હે, તું કોનો દીકરો છે કહી દે. અરે વાહ મારો કાનો, વેરી ગુડ. ગાય ક્યાં છે? ગાય ક્યાં છે? શું કરે છે? ચાલો થોડુંક થોડુંક મમ્મમ છે, સિયા હમણાં ફિનિશ કરી જશે એને સિયા. તો બસ આમ ફોલાવતા ફોલાવતા ખવડાવીએ ને તો આવું બધું ખાઈ લઈએ.
હાલ આ બાજુ આવતી રે.
મારી આ ગેલી જો હમણાં અલ્પા આંટી આવ્યા ને તો એ સાડી બતાવવા આવ્યા હતા, એની સાડી દેખી ગઈ ને તો મારી ગેલી કે મારે પહેરવી.
ઊભી રહેજે.
બાપ આટલી બાટલી પાડી જો પોતિયું નું વાત હાલી નહીં હકે, નકર આગળ આવી છે ભાઈ એટી.
હા હા, ઊભી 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 પેરા ઊભી રે,
દબંગ દબંગ બેટી મેરી, દબંગ બેટી.
ઊભી રે. હલમાં હલવા હલ હલ નહીં કરવાનું.
મસ્ત મજા. એને કેવો હરખ થયો છે એ નથી ખબર.
માર કાને નાની સાડી લેવી છે આપણે?
ભલે મમ્માએ ચડા ટી શર્ટ પહેરાવ્યો છે ના કાનો હાડી પહેરે છે મારો.
નાની નાની સાડી લેવી છે મારી દીકરીને?
આવે છે પણ દીકરા તું થોડીક મોટી થઈ જાય ને પછી 4-5 વર્ષની હોય ને છોકરા માટે મેં સાડીની રીલાઈ જોઈ છે ને સેવ કરીને રાખીશ, પણ મારે હજી 1.5 વર્ષ થયા છે, કરવું કેમ?
હા, આપણે લઈ આવી છે. ઊભી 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 રે, ઊભી તો રે, આમ હોય, ઊભી રે મારી ગેલુડી. સાદી સાડી આપણે હંમેશા પહેરવાના, આપણે ગુજરાતી છીએ ને.
એ બા ગુજરાતીની આડી ચાલી પહેરાઈ ગઈ ના આલી લાગે આડી.
ઊભી તો રે, ઊભી તો રે. મારી ગેલુડીને છૂટા પલ્લુ વાળી સાડી પહેરવી છે. ઊભી રે.
એની સ્માઈલ હું સ્કીપ નહીં કરું.
ઊભી રે, ઊભી રે,
જોજો એ દાદી દીકરીની મસ્તી જોજો ને. અને તમારામાંથી ઘણા કહે છે કે વર્ષાબેનની હવાઈ બહુ છે, પણ આ એ પહેલાથી છેલ્લે સુધી મારી હારે હતા ને એટલે એ વધારે એની હારે ટચમાં રહી છે.
ઊભી ઊભી તો રે.
કેમ કે જ્યારે હોસ્પિટલ ચેકઅપ જવાનું હતું ને ત્યારે હસબન્ડ હારે હોય, મેં એની જગ્યાએ મારા હાહુમાં હારે હતા.
હા લે, પકડી રાખ મારી દીકરી, ઊભી રહો, ઊભી રે. આપણે દરબારી સાડી પહેરી છે. આમ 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 જો, આમ જો, મમા સામું જો, મમા સામું.
મમ્મા સામે જોઈ દે સિયા, મમ્મા સામે જોઈ દે. અરે વાહ, મારી રાધિકા મકાનો.
આ મારો સ્વીટુડો છે, મારો લાડો દીકરો છે. ઓહો, એટલી મેં માહીની નહોતી હાચવી કશી, એટલી તને હું હાચવી, એટલી રમી હું સી આઈ ટાટા.
ઈ વાત એ સાચી બા. ખુદની આપણી પોતાની દીકરી હોય ને એટલે આપણે રમાડી ન હોય કે આપણે કામમાં ધ્યાન હોય એટલે મારા દીકરી જો મારી આમ જો.
હા, પકડી રાખવાનું બસ. મમા સામું જોવો, પકડી નાખ.
આહાહાહાહા. સીધા એટલે બેનબા સાડી પહેરીને સીધ જાય છે સિયા.
ટાટા કે
એ સિયા, સીધું તો જો ભટકાઈશ. સિયા, સિયા સીધ જાય છે તો લ્યો જા.
સી આ બાજુ.
ખબર નથી પડતી કે રોટલીના લોટની સુગંધ આવે છે કે કઈ બીજી સુગંધ આવે છે મને. હે વાલી, હું કે શાકની તે કેમ મારું ને તારું
તમારા શાકની, તમારા શાકની. મારું કડકડિયું છે, તમારું ભીંડી મસાલા છે. હા હા હા, હું મારો દીકરો
એવું છે? ઓકે, તો આ તારું છે. હું ક્યાં હાઈટ ન્યા છે, ન્યા આવી ગયું હાઈટ એમ થતું હતું. સારું હાલો, તો આપણે આજે ઓફિસથી ઘરે પહોંચ્યા છીએ ને બેનબાને સુવડાવવાનો કાર્યક્રમ હાલતો હતો, પણ આપણે દરવાજો ખોલ્યો એમાં બેનબાની નીંદર ઉડી ગઈ. માન માન ઘેરાણી ત્યાં આખ્યું તો હવે પાછા રમવા વળગા છે ને મમ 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 એક એક રટણ ચાલુ કર્યું. તો એમના મમ્માએ કઈ રીતે તૈયારી રોટલી બનાવવાની કીધું. રોટલી ખાઈને જો નીંદર એકાદ ઝપકું મારી ગયા તો વાંધો ન આવે, નહીતર પછી મોડી રાત સુધી અમારે અહીંયા અહીંયા એમ જ હાલે રાખશે, બીજું કાંઈ નહીં હાલે. આ સારું હાલો, હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈને પછી પાછા આપણે મળીએ છીએ. સિયાબેનનું ખાવા પીવાનું કામ થઈ ગયું છે સંપૂર્ણ પૂરું, અને બસ હવે અમારે લોકો ખાવા બેસવાનું છે, પણ પાપડ શેકા છે ને અત્યારે, એટલે જોજો તમે હમણાં એમના ખેલા.
નહીં માગે, નહીં માગે.
હે નહીં માગે કા હું આવી ગયું હાથમાં એવું છે.
દહીંની ડબ્બી.
હાલ અહીંયા આવતી રહે સિયા. અને હાલ આ તારો ગ્લાસ મૂક દે તો પેલા. તારો ગ્લાસ ક્યાં હતો? ઓય છોકરી, હાલે એમ ન હોય, હાથેથી નહીં.
અલે ચમચીથી ખા સિયા, જો હાથેથી નહીં, ચમચી આવે,
હાલે, અને આ પેલા તારો ગ્લાસ મૂકીએ.
ચમચીથી ખાઓ. હવે ગ્લાસમાં ધ્યાન નહીં જાય.
અત્યારે હવે એ જ વાંધો છે, ખાવામાં મશગુલ છે ને એટલે આપણું ચીંધું નહીં થાય.
હવે
નહીંતર તમે લોકો એ ઘણાય જોયું હશે કે સિયાબેનને જે કામ પણ આપણે ચીંધીએ ને એ કામ પૂરું જ કરે, ઠેકાણે એ વસ્તુ મૂકી આવે જ. તો અત્યારે એમની મનગમતી વસ્તુ હાથમાં આવી ગઈ છે એટલે ધ્યાન નહીં દે. ને બાકી આપણું આવી ગયું છે અહીંયા ભાણું, આપણું છે ભીંડી મસાલા, અહીંયા છે કડકડિયું ભીંડું, અને બાકી છે આ પાપડ અને રોટલી. બસ છાશ સંતાડીને રાખેલી છે.
છાશ, દહીં, બધી વસ્તુ હંતાડીને રાખવાની. એને ત્યાં દહીંની
આપી છે ને ખાલી એમાં કેવા માત્ર પૂરતો અડધી ચમચી થઈ છે.
પણ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. ઈ તો આવી જાવ વારું પાણી કરવા.
તારે ખાવું હોય તો એમાં છે, જો આમ ખાવાનું છે. આવી જાવ મસ્ત મજાનું વારું કરવા માટે. નીચે બેસીને ખવાય તો આવે હાથમાં, બેઠા ઊભા ઊભા ન નીકળે દહીં. હા, વેરી ગુડ.
વેરી ગુડ.
આવી જાવ મસ્ત મજાનું વારું પાણી કરવા માટે. કડકડી ભીંડી દહીં. એ એમ ન હોય,
જોઈ જોઈ
ચમચી મૂક દે.
ગામમાં જવાનો હવની પેલા ઉતાવળ હોય, પણ અહીંયા અમારા બાવ જોઈને બીવાઈ જાય છે. હે સિયા, બાવ ક્યાં છે બાવ? તો ચલો ખવાઈ પીવાઈ ગયું અને થઈ ગયા છીએ ફ્રી. અને હવે કીધું શિયાળો એમની વિદાય ઉપર છે, તો ગામમાં હજી ક્યાંક ચણા મળતા હશે, તો કીધું સિઝનના છેલ્લા પહેલા ચણા લેતા આવીએ અને ગામમાં થોડીક સિયાબેનને ચક્કર પણ લાગી જાય. તો જવાનું છે અત્યારે આઝાદ ચોકે, ત્યાં જ હોય છે એકદમ લીલવણી ચણા. બાકી તો જોશીપુરાની શાક માર્કેટમાં એમાં બધે તો હાવ પેલા ઓલા હોય છે પાકી ગયેલા.
ગાડીમાં જવાનું છે આપણે, હાલીને નથી જવાનું.
હે એવું છે,
આ કે છે નીચે ઉતારો એમ, અને ગાડીમાં જવાનું છે, ચાલીને નથી જવાનું.
ગાડીમાં જવાનું છે. સિયા આવું છે ને તારે? હે સિયા, સિયા આવું છે તારે?
અત્યારે જાય ને તો તૂટવું હોય. હા, કે નીચે ચપ્પલ પહેરા નહીં, કે ચપ્પલ પહેરા છે.
ન્યા જો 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 એના અમારે હે ને બેનબાને નીચે ઉતરવાનું પેલા બહુ હોય, ચપ્પલ પહેરાવીએ ને એટલે તો હાવ હાથમાં જાયલી નું રહે. પણ કઈ નહીં, ચલો હવે પેલા ફટાફટ આપણે ગાડી લઈ લઈએ આપણી અને ચણા લેતા આવીએ. તો ઓલમોસ્ટ આપણી જે ફેવરેટ શોપ છે, શોપ જ કહેવાય, અહીંયાથી લઈ લીધા છે ચણા. અને હવે અમને માન થાય છે મકાઈનું, તો મકાઈ પણ લઈ લ્યો કીધું આવી હોય તો. અને અહીંયા દેખાઈ ગયું છે સ્ટ્રોબેરી, સ્ટ્રોબેરીનું જામ બનાવવાનું છે, પણ આપણે આજે આ વખતે મેળ નથી પડ્યો યાર્ડમાંથી. કેમ વાલી?
તો મારે
હે ગયા તા તો એક વસ્તુ લેવા, પણ હારે બીજી બે વસ્તુ પણ આવી ગઈ. જોયું એમ તમે, મકાઈ અને સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરીમાં એવું હતું કે આ વખતે આપણે સિઝનમાં યાર્ડે જવાનો મોકો નહોતો મળ્યો, મોકો મળ્યો તો ત્યારે સારી સ્ટ્રોબેરી મળી નહોતી, એટલે જામ બનાવવાથી આપણે વંચિત રહી ગયા હતા. પણ હવે વંચિત નહીં રહેવું પડે. 4 બોક્સ લીધા છે અત્યારે, હવે જોઈએ એમાંથી કેટલી ખારી નીકળે છે, એનો બનશે જામ. અને એ સ્પેશિયલી સિયાબેનને બહુ ભાવે છે. કેમ વાલી?
યસ, અત્યારે એના પૂરતો બની જાય ને તો ઘણું છે. બહારનો જામ આપો ને એના કરતા ઘરે આવડે છે ને તો એમને એને ખવડાવીએ.
હા, અને thanks to Jigu Didi જામ શીખવાડવા માટે.
yes યસ, thanks to Jigu દીદી, કેમ કે ત્યાં બનાવતા અને એ પછી આપણે ત્યાં જોયો ને એટલે ખબર પડી કે બંને જામને ખવાય એમ. અને પછી આપણે
આ વખતે પાછું એમના ભાઈ નથી ને એટલે વાંધો એ આવ્યો મોટામાં મોટો, નકર તો હારામાં હારી સ્ટ્રોબેરી મળી રહી આપને.
મોટા મોટો
કેમ
અમારે શિયા ખાધા જેવડી થઈ ને એને આવવાનું બંધ કરી દીધું સ્ટ્રોબેરી.
ઠપકો આપ્યો, ઠપકો આપો હાલો.
તો એ જ ને ઠપકો છે બાઈકુને વિશાલભાઈની.
બાઈકુને વિશાલભાઈ કદાચ વિડીયો જોતા હોય તો કમેન્ટ્સ કરજો ને, અથવા એમના ફેમિલી મેમ્બર્સમાંથી કોઈ જોતા હોય તો કમેન્ટ્સ કરજો.
નમ્ર ને કા ગ્રંથ,
બાઈકુને ખીજાજો થોડાક.
નમ્ર ને ગ્રંથ બે માંથી એક જોતા છે હે ને. સિયા નમ્રભાઈને કે આવ આવ, ગ્રંથુભાઈને કે આવ આવ, મને મળવા
અને બોલાવ સિયા, આવ આવ કે આવ આવ. એ સ્તબ્ધ થઈ ગઈ કે આ કોને બોલાવવાનું કહે છે.
કે નમ્રભાઈને ગ્રંથુભાઈને બોલાવ
એ જોઈ લે જોઈ લે, આખો ચણો મોઢામાં નાખે હી. આવ આવ, હા
આવ આવ.
અને બાકી શું કહેવાય, ખોટા ઝવેરાત ખરીદવા માટે પણ પૈસા તો સાચા જ જરૂર પડે છે. એવી જ રીતે અસત્ય પર વર્ચસ્વ તો કાયમીને માટે સત્યનું જ રહેતું હોય છે. શું કેવું વાલી તારું?
એકદમ સાચી વાત છે.
બરોબર ને?
ઝવેરાત કરતા આપણે સીધી રીતે કહીએ ને કે ખોટા દાગીના, ખોટા ઘરેણા લેવા હોય ને એના માટે પૈસા તો સાચા જ જોઈએ.
તો પૈસા સાચા જ ખર્ચવા પડે.
ખોટા પૈસાથી ખોટા ઘરેણા નથી મળતા, એના માટે પૈસા સાચા જ હોય.
પૈસા
એવી રીતે અસત્ય ભલે ગમે એટલું ફેલાયેલું હોય કે ગમે એવું હોય, પણ એની ઉપર વર્ચસ્વ હંમેશા સત્યનું જ રહે. એટલે કે કોઈ ના કોઈ દિવસ જીત તો સત્યની જ થાય, અસત્યની ક્યારેય જીત.
વહેલું કે મોડું?
યસ, વહેલું કે મોડું.
ઓલું શું કે પરાજિત હો સકત નહીં કે હિન્દીમાં સારી એવી કહેવત છે.
અપન કો યાદ નહીં, અપન કો ભી.
તમને કોઈને યાદ આવતી હોય તો તમે નીચે કમેન્ટ્સ કરજો. સત્ય પરેશાન છે પણ છે એવું પણ એક્ઝેક્ટ અત્યારે
સત્ય પરેશાન છે પણ પરાજિત નથી ક્યારેય.
હા, એવી રીતના કંઈક છે, બીજી રીતે પણ છે કંઈક હિન્દીમાં પણ યાદ નહીં આવે તો કંઈ વાંધો નહીં. વાગી ગયા છે અત્યારે 8 ને મા દીકરી કરે છે અત્યારે ચણાની પાર્ટી. તો ભલે બે ચણાની પાર્ટી કરી લઈએ, આપણે મોડી રાતે ચણા પાર્ટી કરશું. આપણે અત્યારે કપડાં બપડા બદલાવી લઈએ અને ફ્રેશ થઈ જઈએ, પાછું હાથ પગ મોઢું ધોઈ લઈએ, કારણ કે બહાર નીકળીએ ને એટલે અત્યારે એવું આમ પેલું લાગે છે ને કે ધૂળ ને ઉઠતી હોય ને ચારી કોર અમારે જુનાગઢને ખોદી જ નાખ્યું, ખોદી જ નાખ્યું, ક્યાંય રસ્તે જ હારા નથી રહેવા દીધા.
એ જુનાગઢ નથી, ખાડાગઢ બની ગયું છે ને. અમારે ખાડાગઢ બધા ચણા છે ને જવલામાં નીકળી નીકળીને બહાર આવે છે. હવે એનો કોઈ મતલબ નથી કે બહાર વીખીને કઈ ઢગલો કરવાનો એમ.
એવું છે. તો સારું, હાલો હવે મળીએ છીએ આપણે આવતીકાલે સવારે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો. હા, જવાબ દીધો, જવાબ દીધો બેનબાઈએ.
સિયાને ખબર છે કે તમે ખોટી કોમેન્ટ કરીને અમને પરેશાન કરો છો એ નહીં કરતા. અને ઘણી વાર આપણે કહીએ ને કે શાંતિથી રહેજો ને શાંતિથી, કે હા અમે ક્યાં શાંતિ ફેલાવી, પણ એ વાત ન હોય કે કોણ ઓલું કરે, પણ કોઈ ક્યારેક કોમેન્ટ એવી કરી હોય ને કોઈ તો ઇગ્નોર જ મારતા, પણ છતાં આપણે અંદરથી તો પેલું થાય જ કે માણસોને બોલવું એટલે કંઈ નથી, પણ એ બોલતા પહેલા વિચાર ન કરે કે આપણે કેવા છીએ. અને એનો ટૂંક ટાઈમમાં હમણાં તમને શોર્ટ્સ વિડીયો જોવા મળશે.